નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. એએમસીના આસિસ્ટન્ટ એસ્ટેટ ટીડીઓ પાસેથી સડસઠ લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકત મળી. એસીબીએ ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વધુ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો. પરિવારજનોના નામે પ્રોપર્ટી વસાવી હતી. અમદાવાદના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબી દ્વારા સરકારી અધિકારીઓ સામે ભ્રષ્ટાચાર અને બેનામી સંપત્તિના કેસો શોધી કાઢવા માટે ઝુંબેશ વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે એસીબીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એએમસીના પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર ટીડીઓ કેતન કુમાર જયંતિલાલ રામી વિરુદ્ધ સડસઠ લાખ અપ્રમાણસર મિલકત વસાવવાનો ગુનો દાખલ કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કેતનકુમાર રામી વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની અરજી મળ્યા બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. એક એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના સમયગાળાની તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે કેતનકુમારે પોતાની કાયદેસરની આવક કરતાં રૂપિયા સડસઠ લાખ તેર હજાર એકસો ને છપ્પન એટલે કે ત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વધુ જેટલી અપ્રમાણસર મિલકત પોતાના અને પોતાના આશ્રિતોના નામે વસાવી છે. આ પુરાવાના આધારે એસીબીએ ગુનો દાખલ કરીને કેતનકુમાર રામીની ધરપકડ કરી છે. હવે દર્શક મિત્રો, આ જે એસીબી જે કામ કરી રહી છે એ એસીબી એક પોલીસનો જ ડિપાર્ટમેન્ટ છે અને પોલીસનો ડિપાર્ટમેન્ટ હોવાના નાતે એસીબીમાં પોલીસની કોઈ પણ ફરિયાદ તમે કરો એટલે આની આજ એસીબી કોઈ પણ જાતની તપાસ કરતી નથી, કારણ કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં કેટલા લોકો એવા છે અપ્રમાણસર નહીં, ખટારા ભરીને રૂપિયા છે એમની પાસે, પણ એસીબીને તમે તપાસ સોંપો તો એસીબી એ બાબતમાં અરજી કરો, તપાસ માગો, તમે ગમે એ કરો, પણ એસીબી પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને પકડવા કે એને અડવા પણ જશે નહીં, કારણ કે એ તો એમનો જ ડિપાર્ટમેન્ટ છે. લોકો આવું કહી રહ્યા છે કે એસીબી આ લોકોને ક્યારે પકડશે? તો લોકોની જે વાત છે એ પણ ખરેખર સમજવા જેવી છે અને જોવા જેવી છે કે એસીબી આ લોકોને, પોલીસ ડિપાર્ટમેન્ટને અપ્રમાણસરની મિલકત માટે ક્યારે એની ધરપકડ કરશે. હવે હું જ લખવાનો છું કે આ બધા અધિકારીઓ જે જે છે અપ્રમાણસરની મિલકતવાળા પોલીસ ડિપાર્ટમેન્ટમાં, એ બધાની વિરુદ્ધ હું જ લખવાનો છું કે ભાઈ આની પાસે આ મિલકત છે, એ બાબત આપ શું કહો છો?
તો આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન તરીકે હું એલડી મકવાણા આપને વિનંતી કરું છું. અને લોકોની જે લોકોનો જે અવાજ છે એ અવાજને પણ તમે એસીબીવાળા સાર્થક કરો અને લોકોના અવાજને બુલંદ બનાવરાવો અને લોકોના અવાજમાં તમે એનો અવાજ છે એ મુજબ તપાસ કરો. BOTAD Dastak news, L D Makwana, Botad.